કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે હું તમને વિજ્ઞાન વિષયમાં સ્વાધ્યાયના આન્સર લઈને આવી રહી છું દહન અને જ્યોત ચેપ્ટરના. પ્રશ્ન નંબર એક છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. જે શરતો હેઠળ દહન થઈ શકે તેની યાદી બનાવવાની છે, એટલે કે કઈ કઈ વસ્તુ જરૂરી છે કોઈ પણ વસ્તુને સળગાવવા માટે. તો પહેલું તો દહનશીલ પદાર્થ જોઈએ, તો એના વગર તો સળગી જ ના શકે. કોઈ સળગતો વસ્તુ જ ના હોય તો એ વસ્તુ સળગવાની કઈ રીતે? બીજું, સળગવા માટે ભરપૂર માત્રામાં હવા જોઈએ, એટલે કે ઓક્સિજન વધારે જોઈએ. જો ઓક્સિજન ના હોય તો પણ કોઈ વસ્તુ સળગવાની નથી. અને ત્રીજું, જ્વલન બિંદુની પ્રાપ્તિ. જ્વલન બિંદુની પ્રાપ્તિ એટલે કે એવું તાપમાન કે જ્યાંથી કોઈ પણ વસ્તુ સળગવાની શરૂઆત કરે. તો આ ત્રણે ત્રણ વસ્તુ દહન માટે ખૂબ જ જરૂરી છે. એના પછી છે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યામાં પહેલી ખાલી જગ્યા છે લાકડું અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે, તો હવા પ્રદૂષિત થાય છે. એના પછી છે ખાલી જગ્યા એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે, તો એ છે કેરોસીન. એના પછી થર્ડ ક્વેશ્ચન છે, બળતણ સળગે તે પહેલાં અને તેલા ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે, એટલે કે તેના જ્વલન બિંદુ સુધી ગરમ કરવું અનિવાર્ય છે. તેલથી લાગેલી આગ ખાલી જગ્યા વડે બુઝાતી નથી, નિયંત્રિત કરાતી નથી પાણી વડે, કારણ કે તેલ પાણીની ઉપર ફ્લોટ કરે છે, તરે છે, રાઈટ? એના પછી સેકન્ડ છે, વાહનોમાં સીએનજી વપરાવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થયો છે, રાઈટ? સોરી, વાહનોમાં સીએનજી વાપરવાથી પ્રદૂષણમાં ઘટાડાના કારણ છે સીએનજીનું સંપૂર્ણ દહન થાય છે. જે ધુમાડો પહેલો આપણે જોયું કે રસોડાની અંદર લાકડાથી પ્રદૂષિત હવા થાય છે, કેમ કે એનું કમ્પ્લીટ દહન, સંપૂર્ણ દહન થતું નથી એટલે ધુમાડો થાય છે. જ્યારે સીએનજી છે એનું સંપૂર્ણ દહન થાય છે. તેના દહન વખતે પ્રદૂષિત વાયુ નહિવત માત્રામાં ઉત્પન્ન થાય છે, એટલે એટલો બધો નથી થતો. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી નથી રહેતા અને સીએનજી એ સ્વચ્છ બળતણ છે. બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી આપણે કરીએ તો એલપીજી જે છે એ વાયુ સ્વરૂપે હોય છે, જ્યારે લાકડું એ ઘન સ્વરૂપે હોય છે. એલપીજી દહન વખતે ધુમાડો ઉત્પન્ન કરતો નથી, લાકડું ધુમાડો ઉત્પન્ન કરે છે. એલપીજી બાદ કોઈ અવશેષ બાકી નથી રહેતો દહન બાદ, જ્યારે લાકડામાં રાખ અવશેષ તરીકે ઉત્પન્ન થાય છે. એલપીજી દહન સહેલાઈથી થઈ જાય છે, જ્યારે લાકડાનું દહન થતાં ખૂબ જ વાર લાગે છે. એલપીજીનું જ્વલન બિંદુ નીચું છે, આપણે લાઇટરથી સટક દઈને નાના એવા તીણખાથી કરી લઈએ છીએ, પણ લાકડાનું જ્વલન બિંદુ ઊંચું છે. એલપીજી નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે, જ્યારે લાકડાનું વધારે પ્રમાણમાં પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. એના પછી કારણ આપોમાં પહેલું છે, વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા માટે પાણી નથી વપરાતું, કારણ કે પાણીમાંથી પણ વિદ્યુત વહન થઈ જાય છે. પાણી વિદ્યુતમાં સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો પણ લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા માટે પાણી નથી વાપરી શકતા. બીજો પ્રશ્ન છે, લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. હા, લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણ વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી. લાકડાનું દહનનું નિયંત્રણ કરી શકાતું પણ નથી, જ્યારે એલપીજીમાં દહનનું નિયંત્રણ કરી શકાય છે. ફટાફટ ગેસ બંધ કર્યો, આગ ઓલવાઈ ગઈ, ગેસ ચાલુ કર્યો, ચાલુ થઈ ગઈ. જ્યારે લાકડામાં આપણે કેટલી વાર પાણી છાંટે તો એ અંદરથી ધુમાડા ધુમાડા દહન થતું જ રહે છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પણ એલ્યુમિનિયમ ફરતે વીંટાળેલો કાગળની ટુકડો જલ્દીથી સળગતો નથી, કારણ કે કાગળનું જ્વલનબિંદુ નીચું છે. એના હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે, પણ જ્યારે એલ્યુમિનિયમની ફરતે વીંટાવેલ કાગળ ઝડપથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું એવું ઉષ્માનું વાહક છે, જે કાગળને મળતી ગરમીને શોષી લે છે. એટલે કે કાગળ તેના જ્વલન બિંદુ સુધી પહોંચી જ નથી શકતો. આ કારણે કાગળનો ટુકડો છે એ જલ્દીથી સળગી શકતો નથી. એના પછી આપણે જોઈએ કે મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશવાળી આકૃતિ આપણે જોવાની છે. ઓકે, તો એ આપણે ટેક્સ્ટબુકની અંદર સારી રીતે જોઈ શકીશું. બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવવાનો છે. તો એનું કેલરી મૂલ્ય માટે જે એકમ છે એ કિલો જૂલ પ્રતિ કિગ્રા છે. અહીંયા તમને લખીને પણ દર્શાવવામાં આવ્યું છે. એના પછી છે સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. સીઓ ટુ વાયુ ઓક્સિજનમાં કરતાં ભારે છે, તેથી આગની આજુબાજુ જમા થઈ જાય છે અને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે, હવા પણ કપાઈ જાય છે. હવાનો સંપર્ક એટલે શું થાય છે, એક આખું બ્લેન્કેટ જેવું તૈયાર થઈ જાય છે અને આમ એ સીઓ ટુ છે અગ્નિશામક હોવાથી આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડાને સળ લીલા પાંદડા જે છે એનું જ્વલન બિંદુ ઊંચું છે એટલે એ સળગી શકતા નથી. જ્યારે સૂકા પાંદડા છે એમાં ભેજ રહેતો નથી એટલે એનું જ્વલન બિંદુ છે એ નીચું છે ને ઝડપથી સળગી લે છે.